અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરા હુડકો વિસ્તારમાં રામેશ્વર ગ્રુપ દ્વારા રામનવમીમાં અલગ અલગ વેશભૂષા ધારણ કરી લોકોને આકર્ષણ કર્યા. બગસરામાં હુડકો વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રામેશ્વર ગ્રુપ દ્વારા આશરે પચાસથી સાઠ લોકોનું આ ગ્રુપ છે, જેમાં રામેશ ગ્રુપ ગ્રુપ દ્વારા આ એક અલગ અલગ વેશભૂષા કાઢી રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજી અને શબરીનું પાત્ર ભજવી અને લોકોને આકર્ષણ કરવામાં આવ્યા હતા. હુડકો વિસ્તારમાં સમગ્ર વિસ્તારમાં ફરી અને આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સમગ્ર બગસરામાં આ શોભાયાત્રા પણ સાથે ફર્યા હતા. આ વિસ્તારના લોકો પણ આ વેશભૂષા ધારણ કરી સ્વયં લોકોને આકર્ષક કરી અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
નથી જઈશું.
ની જેમ આ વર્ષે પણ અમે રામનવમીનો તહેવાર નિમિત્તે ઉજવણી કરીએ છીએ, જે હુડકો કોલોની વિસ્તાર બગસરામાંથી અમે રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજીનું પાત્ર ભજવ્યું છે અને એમાં અમને બહુ જ આનંદ મળે છે. અને આવા કાર્યક્રમો અમે હર તહેવારમાં, જેમ કે શિવરાત્રિ છે, જન્માષ્ટમી છે, રામનવમી છે, અમે ઉજવીએ છીએ અને એમાં અમને બહુ જ આનંદ મળે છે. અને અમારું ગ્રુપ છે પચાસથી સાઠ જણાનું ગ્રુપ છે.
શું કહેશો, આજે કઈ રીતની રામનવમીની ઉજવણી હતી?
મિત્રો, જય જય શ્રી રામ. મિત્રો, આજથી અમે વીસ વર્ષથી અહીંયા શોભાયાત્રાની તૈયારી કરી રહ્યા છીએ. અમારું રામેશ્વર ગ્રુપ છે. આ રામેશ્વર ગ્રુપમાં આજુબાજુના એરિયામાંથી અમને સપોર્ટ મળે છે અને અમે એવી આશા રાખીએ છીએ હજી અમને સપોર્ટ મળે અને અમે હજી આગળ વધીએ અને નાના નાના ભૂલકાઓ છે એને પાત્ર આપી અમે રામનું કાર્ય કરી રહ્યા છીએ. તો બોલો જય જય શ્રી રામ.
શેના શેના પાત્ર છે આમાં?
આમાં અમે એક ટ્રેક્ટરની અંદર આખો રાજ દરબાર રજૂ કર્યો છે, જેમાં રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન, સીતાજી અને હનુમાનજી. બીજા ટ્રેક્ટરની અંદર શબરી છે અને રામ, લક્ષ્મણ, હનુમાનજી એમાં પણ છે. એક ટ્રેક્ટરમાં અમારે અહીં જે સત્સંગ મંડળીની બહેનો છે એ બધા બહેનો એક ટ્રેક્ટરની અંદર ધૂન મચાવી રહ્યા છે અને ગુણગાન ગાઈ રહ્યા છે. જય જય શ્રી રામ.
હા, બોલમાં તો આમાં આવી જાય અવાજ.
કે જાવું રામ ફરવા. આ લઈ લ્યો, ટ્રેક્ટર લઈ લ્યો, હાલો રીજે. મંદિર મંદિર સુધી હાલી ચાલો, મંદિર સુધી. અરે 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 નો, અરે અરે નો, અરે નો, અરે નો.
એક.